કંબોઈ ખાતે શ્રી ગાયત્રી માતાજી ભવ્ય શોભાયાત્રા તેમજ મેળો યોજાયો. શ્રી ગાયત્રી મંદિરે યજ્ઞ કરવામાં આવે છે. શોભાયાત્રામાં બળદગાડો તેમજ ઘોડેસવારો પણ જોડાય છે. કાંકરેજ તાલુકાના કંબોઈના અદાણી પાટી ખાતે બિરાજમાન શ્રી ગાયત્રી માતાજીના વર્ષો વર્ષની જેમ આજે કારતક માસની અગિયારસના દિવસે ભવ્ય લોકમેળો યોજાયો હતો, જેમાં સવારથી જ નાની મોટી દુકાનો લાગી ગઈ હતી. ત્યાં મેળામાં મોટી સંખ્યામાં બહારથી વેપાર કરવા માટે હાટડીઓ લગાવી દેતા હોય છે, જેમાં રમકડાની દુકાનો, મીઠાઈ તેમજ શેરડી અને કટલરીની દુકાનો મોટા પ્રમાણમાં જોવા મળી અને શ્રી ગાયત્રી માતાજીના મેળા અને શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જ્યારે અગિયારસના દિને હર વખતની જેમ આ વર્ષે પણ સવારે ગ્રામ લોકો ભેગા થઈ માતાજીની શોભાયાત્રા તેમજ યજ્ઞમાં બેસવાના ચડાવવા બોલાવવામાં આવે છે અને માતાજીના નિજ મંદિરે યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ શોભાયાત્રા નીકળે છે, જેમાં બળદગાડામાં શ્રી ગાયત્રી માતાજીના ફોટા સાથે શોભાયાત્રા નીકળે છે, જેમાં ઘોડાઓ પણ હોય છે અને શોભાયાત્રા કંબોઈ ગામ ફરતે ફરે છે. ત્યારબાદ મેળો યોજાય છે અને લોકમેળાની મજા માણે છે, જેમાં નાની મોટી દુકાનોવાળા પણ ધંધો કરતા હોય છે. કંબોઈ ખાતેના શ્રી ગાયત્રી માતાજીના મેળામાં મોટું માનું મેરામણ ઉમટે છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.